નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું ઇડલીને ભૂલાવી દે તેવો બટેટાનો એકદમ ટેસ્ટી એવો નાસ્તો. આ નાસ્તો ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. તો એક જારમાં ઉમેરીશું 2 કટ કરેલા બટેટા. તો અહીંયા મેં મીડિયમ સાઇઝના બટેટાને છોલી આ રીતે કટ કરી લઈ લીધા છે. હવે તેમાં ઉમેરીશું 3 લીલા મરચાં અને થોડું પાણી ઉમેરી એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લઈએ. તો બટેટાને આપણે એકદમ સ્મૂથ પીસી લીધા છે. હવે તેને એક બાઉલમાં કાઢી લઈએ. હવે તેમાં ઉમેરીશું 1 કપ રવો, સાથે અડધો કપ દહીં, 3 ટીસ્પૂન જેટલું પાણી અને હવે એકવાર બધી જ સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો બધી જ સામગ્રી એકદમ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે બેટરને 10 મિનિટ રેસ્ટ આપી દઈએ, જેથી રવો સારી રીતે ફૂલી જાય. તો 10 મિનિટ જેવી થઈ ગઈ છે અને રવો પણ ફૂલી ગયો છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ, સાથે 3 ટીસ્પૂન જેટલું પાણી ઉમેરી એકવાર મિક્સ કરી દઈએ. હવે નાસ્તાને સોફ્ટ અને ફૂલેલો બનાવવા માટે તેમાં ઉમેરીશું 1 ટીસ્પૂન ઈનો અને 1 ટીસ્પૂન જેટલું પાણી ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. હવે તેલથી ગ્રીસ કરેલી ઇડલીની ટ્રેમાં બેટરને રેડી દઈએ. હવે ઉપરથી મરીનો પાવડર ઉમેરી દઈએ, જેથી નાસ્તો ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો આ રીતે બધા જ નાસ્તા ઉપર મરીને સ્પ્રેડ કરી દઈએ. હવે કુકરની અંદર ટ્રેને મૂકી દઈએ અને હવે ઢાંકણ ઢાંકી 15 મિનિટ મીડિયમ ફ્લેમ પર સ્ટીમ કરી લઈએ. તો 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે નાસ્તાને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, નાસ્તો એકદમ સારી રીતે ફૂલી ગયો છે. હવે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. તો એકદમ સોફ્ટ અને જાળીદાર બટેટાનો નાસ્તો તૈયાર છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ નાસ્તો બન્યો છે. તો તમને આ નાસ્તાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.